100 કરતાં પણ વધારે રોગ ખતમ કરવાની તાકાત જે અનાજમાં છે એની રેસિપી આજે બનાવવા જઈ રહ્યા છે. એ પહેલાં ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી કરીને તમને દરેક નોટિફિકેશન મળી જાય. સૌથી પહેલાં આપણે અહીંયા મગની દાળ લીધી છે. પીળી મગની દાળ અડધો કપ લીધી છે. એને સારી રીતે આપણે 2થી 3 વાર પાણીથી ધોઈ લઈશું અને એને પલાળવા માટે મૂકી દીધી છે. ત્યારબાદ આપણે અહીંયા લેવાના છે જવ. જવમાં એટલી તાકાત છે કે જે 100 કરતાં પણ વધારે રોગોને ખતમ કરી શકે છે. તો આ જવ અહીંયા આ રીતે મેં લીધા છે અને માર્કેટમાં તમને આસાનીથી મળી રહેશે. જવનો લોટ પણ તમને મળી રહેશે, પરંતુ આજે હું ઘરે જ લોટ બનાવવાની છું. તો આને મિક્સીની અંદર હું વાટી દઈશ અને એનો પાવડર બનાવીને તૈયાર કરી દઈશ. તો જવનો લોટ બનીને તૈયાર થઈ ગયો છે અને આપણે જે રેગ્યુલર રોટલી ભાખરીમાં વાપરતા હોય એ જ રીતનું અહીંયા મેં ટેક્સચર બનાવીને તૈયાર કરી દીધું છે. એક કઢાઈ લઈશું, એની અંદર 1/3 કપ પાણી લીધું છે. 1/8 ટીસ્પૂન જેટલું આપણે એની અંદર મીઠું ઉમેરી લઈશું, મિક્સ કરી લઈશું અને પાણી ઉકળે ત્યારબાદ આપણે એની અંદર લોટ ઉમેરી લઈશું. અડધો કપ જવનો લોટ ઉમેરી લીધો છે. લોટ ઉમેરી અને ફ્લેમ બંધ કરી દેવાની છે. એને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં 1/3 કપ પાણી લીધું છે, અડધો કપ લોટ લીધો છે, પરંતુ જરૂર પડે એ પ્રમાણે આપણે પાણી થોડું ઉમેરશું. હવે આ મિશ્રણને આપણે એક પ્લેટની અંદર મૂકી દઈશું અને એનું ઠંડુ થવા માટે થોડો વેઇટ કરીશું. થોડું ઠંડુ થાય એટલે આપણે એને હાથથી સરસ રીતે મસળતા જશું અને એનો લોટ બાંધતા જશું. જવમાં ઘણીવાર પાણી વધારે એબ્ઝોર્બ કરતું હોય, ઓછું એબ્ઝોર્બ કરતું હોય, એટલે જવનો પ્રકાર જે પ્રમાણે હોય એ પ્રમાણે પાણી એબ્ઝોર્બ કરશે. જવની રોટલી એ આપણા માટે ખૂબ જ ફાયદાકારક છે, જે રુચિ ઉપજાવે છે, બળ આપે છે, આપણા મળને એટલે કે સ્ટૂલને વધારે છે, તેમજ વજન ઉતારવા માગતા હોય અને જે લોકોને ડાયાબિટીસ હોય તે લોકો માટે તો જવની રોટલી ખાવી ખૂબ જ ફાયદાકારક છે. આયુર્વેદિકમાં કહેવાય છે કે જવ સ્વાદમાં તુરા, મધુર, શીતળ, પચવામાં ઓછા ભારે અને જઠરાગ્નિ વધારે છે, એટલે ભૂખ લાગે આપણાને અને બળ બુદ્ધિ પણ વધારે છે, તેમજ આપણા કંઠને અને સ્વરને પણ એકદમ સરસ બનાવે છે. લોટ બંધાયો છે, પરંતુ થોડો મને કડક લાગે છે, તો હું એની અંદર હજુ થોડું પાણી ઉમેરીશ અને લોટને સરસ નરમ બનાવીશ. તો અહીંયા મેં અડધો કપ લોટ લીધો છે, એની સામે મને અડધો કપ જેટલું પાણી જશે. અહીંયા અત્યારે મેં જે પાણી રેડ્યું તે પણ થોડું વોર્મ રેડ્યું છે અને એને સરસ રીતે ફરીથી મસળી લઈશું અને એને એકદમ સોફ્ટ ડો બનાવીને તૈયાર કરી દઈશું. એકવાર તમે જો જવની રોટલી ખાશો તો તમને ઘઉંની રોટલી ખાવી પણ નહીં ગમે, એટલી સરસ લાગતી હોય છે. લોટની કણક સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને ઢાંકી અને રેસ્ટ આપવા માટે મૂકી દઈશું અને આ સાઈડ આપણે જે મગની દાળ પલાળી છે એને એક આપણે કઢાઈમાં લઈ લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લીધું છે અને હવે આપણે એને મિક્સ કરી અને થોડું ધીમા તાપે એને થવા દઈશું.
મગની દાળ થાય ત્યાં સુધી આપણે બીજો પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં પાલકની ભાજી લીધી છે અને એને સરસ રીતે ધોઈ અને એને સુધારી લીધી છે. તો અહીંયા મારી પાસે 1 કપ પાલકની ભાજી સુધારીને તૈયાર છે. આ સાઈડ આપણી પાસે 10 કળી જેટલું લસણ છે, 2 નાના નાના ટુકડા આદુના છે અને 2 લીલા મરચાં છે. બધી વસ્તુને આપણે ચોપરની અંદર ચોપ કરીને તૈયાર કરી લીધી છે અને હવે આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું. તો ચાલો હવે આપણે કરીએ શરૂઆત તડકા માટે. તો અહીંયા એક કઢાઈની અંદર મેં 2 ટેબલ સ્પૂન શીંગ તેલ લીધું છે અને એ પણ કચ્ચી ઘાણી લીધું છે. હાફ ટીસ્પૂન જીરું ઉમેરી લીધું. જીરું લાલ થાય એટલે આપણે જે આદુ મરચાં લસણ ચોપ કરીને રાખેલા છે તેને અંદર ઉમેરી લઈશું અને લગભગ અડધી મિનિટ માટે આપણે એને સાંતળી લઈશું. ત્યારબાદ આપણે એની અંદર અડધો કપ જેટલા બારીક સુધારેલા કાંદા ઉમેરી લઈશું અને એને સરસ રીતે સાંતળી લઈશું. હલકો બ્રાઉન કલર આવે ત્યાં સુધી આપણે એને સાંતળીશું અને ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું પાલકની ભાજી. તો અહીંયા 1 કપ પાલકની ભાજી મેં લીધી છે અને એની અંદર ઉમેરી લીધી છે. પાલકની ભાજીમાં ઓલરેડી ખારાશ હોય જ છે, એટલે આપણે એની અંદર પ્રમાણસર મીઠું ઉમેરીશું અને લગભગ મેં અહીંયા 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછું મીઠું ઉમેર્યું છે અને સરસ રીતે મિક્સ કરી દીધું છે. ખુલ્લી જ રહેવા દઈશું અને એને 3 મિનિટ માટે થવા દઈશું. આ સાઈડ મગની દાળ ચડવા લાગી છે અને આ રીતે ઉપર ફીણ આવી ગયું છે. તો આ જે ફીણ આવી ગયું છે તેને આપણે કાઢી લેવાનું છે. આ ફીણ આપણા સાંધા માટે ખૂબ જ નુકસાનકારક હોય છે અને આપણા ઘરડા લોકો જે દાદી નાનીના જમાનામાં લોકો જે કુકર વગર જે દાળ બનાવતા તો એ આ રીતે બાફતા તો એની ઉપરનું આ બધું ફીણ એ કાઢી નાખતા. સાંધા માટે આ ફીણ ખૂબ જ નુકસાનકારક સાબિત થાય છે. એટલા માટે જો જ્યારે પણ તમે છૂટી દાળ બનાવો, કોઈ પણ દાળ બનાવો ત્યારે એને આ રીતે બાફો તો ઉપરથી જે ફીણ આવે છે તે બધું ફીણ કાઢી લેવાનું, જેથી કરીને આપણા હાડકાને, આપણા સાંધાને નુકસાન ન થાય. અને આપણે એવું સમજીએ કે મગની દાળ તો બહુ પૌષ્ટિક, એ આપણને નુકસાન ન કરે, પરંતુ આ ફીણ જે નીકળે છે એ અચૂક આપણને નુકસાન કરે છે. એટલે કુકર આવ્યા ત્યારબાદ આ બધો પ્રોસેસ બંધ થઈ ગયો છે. એટલે અત્યારના જમાનામાં બધાને ઘણા બધા પ્રોબ્લેમ્સ થતા હોય છે. તો ચાલો હવે આપણે આગળ અંદર ઉમેરી લઈએ હળદર અને એને થોડી વાર હલાવીને મિક્સ કરી દઈશું. આ સાઈડ ભાજી પણ સરસ રીતે તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ભાજીને ફ્લેમ ઉપરથી ઉતારી દઈશું અને જઈશું મગની દાળ તરફ. તો 3 મિનિટ પછી આપણે મગની દાળ તરફ આવીએ છીએ તો સરસ રીતે મગની દાળ આપણી ચડીને તૈયાર થઈ ગઈ છે, પરંતુ 100% આપણે નથી કૂક કરી, થોડી કચાશ રહેવા દીધી છે અને આ કચાશ રહેવા દેવી જરૂરી છે, કેમ કે હજુ આગળ બીજો પણ પ્રોસેસ થવાનો છે, કુકિંગ થવાનું છે, એટલા માટે થોડી કચાશ રાખવી જરૂરી છે. હવે એની અંદર ઉમેરી લઈશું પાલકની ભાજી જે આપણે કૂક કરીને રાખી છે તે, અને એને સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું. એ પહેલાં આપણે એની અંદર પાણી ઉમેરી લઈશું. જે લોયામાં ભાજી કરી હતી એ જ લોયાની અંદર આપણે લગભગ પોણો કપ પાણી રેડી રિન્સ કરી અને મગની દાળની અંદર ઉમેરી લીધું છે. સરસ રીતે બધું મિક્સ કરી લઈશું અને એને કૂક થવા માટે રહેવા દઈશું. લગભગ 2થી 3 મિનિટ માટે આપણે એને કૂક કરીશું. ત્યારબાદ આપણે એની અંદર ઉમેરી લઈશું 1 ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું અને 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર. મિક્સ કરી લઈશું સરસ રીતે અને એને કૂક થવા દઈશું 2થી 3 મિનિટ માટે. 2થી 3 મિનિટ બાદ આપણે જોઈએ છે તો સરસ રીતે કૂક થઈ ગયું છે. તો હવે આપણે એને ગેસની ફ્લેમ ઉપરથી ઉતારી દઈશું અને એને સાઈડ પર મૂકી દઈશું. અને હવે આવી વારી જવની રોટલી બનાવવાની. તો જવની રોટલી બનાવવા માટે આપણે જે લોટ ઢાંકીને રાખ્યો હતો તેને ફરીથી સરસ રીતે મસળી લઈશું અને લોટને સરસ રીતે મસળવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને આપણી રોટલી સરસ સોફ્ટ બનશે. જવમાં vitamin A, E, B complex, thiamine, riboflavin, niacin, pantothenic acid, folic acid, vitamin D હોય છે અને એમાં પાચક તત્વો પણ ખૂબ જ રહેલા હોય છે. તો જવ ખાવા ભૂલશો નહીં. લોટમાંથી 4 પાર્ટ પાડી એમાંથી એક પાર્ટ આપણે લીધો છે અને એને ઘઉંના લોટની અંદર અથવા તો જવના લોટની અંદર આપણે રોલ કરી દઈશું અને એની રોટલી બનાવી દઈશું. જવની રોટલી વણવામાં પણ ખૂબ જ સરળ રહેશે અને શેકવામાં પણ બહુ સરળ રહેશે અને સોફ્ટ પણ થશે. તમે વિડીયોને છેલ્લે સુધી જોજો, તમને ચોક્કસ મજા પડશે. તો રોટલી સરસ રીતે આપણે વણી લેવાની છે અને અહીંયા આપણે બહુ જાડી પણ નહીં અને બહુ પતલી પણ નહીં એવી રોટલી આપણે વણીને તૈયાર કરી દીધી છે. તમે જોઈ શકો છો એની થિકનેસ. હવે આપણે એને મૂકી દઈશું એક ગરમ તવી ઉપર. પ્રીહીટ તવી ઉપર આપણે રોટલીને મૂકી દેવાની છે. એક સાઈડ થાય એટલે આપણે એને પલટાવી દેવાની છે બીજી સાઈડ, અને બહુ આપણે લાલ નથી કરવાની. ત્યારબાદ આપણે બીજી સાઈડ થોડું લાલ થાય એટલે આપણે એને ગેસની ઉપર ડાયરેક્ટ મૂકી દઈશું અને આપણે જે રેગ્યુલર ફુલકા રોટી બનાવતા હોઈએ છીએ એવી જ રીતે આ રોટલીને પણ શેકી લેવાની છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, રોટલી સરસ રીતે ફૂલી રહી છે અને આખો દડો બનીને તૈયાર થઈ ગયો છે. તો જવની રોટલી સરસ આ રીતે ચારે ચાર આપણે બનાવીને તૈયાર કરી દઈશું. તો રેડી, ચારેય રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો સોફ્ટ કેવી છે એ પણ હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સોફ્ટ અને હાથમાં તમે એકદમ દબાવો છો, તમે જોઈને જ ખબર પડી જાય કે એકદમ સોફ્ટ બની છે. અને આપણે કટ કરીએ છીએ તો તેમાં પણ એકદમ સોફ્ટનેસ છે. ખૂબ જ સરસ રોટલી છે અને આપણે એને સર્વ કરીશું લીલી હળદર, આથેલી લીલી હળદર, ગ્રીન ચટણી અને સાથે જવની રોટલી. અને આપણે બનાવ્યું છે મગની દાળ અને પાલકનું શાક. મગની દાળ અને પાલકનું શાક મેં મારી રીતે બનાવ્યું છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે અંદર મસાલા પ્લસ માઇનસ કરી શકો છો. હેલ્ધી ડિશ બનાવી છે એટલા માટે મેં વધારે મસાલા નથી ઉમેર્યા. રેસીપી ગમી હોય તો ચોક્કસ તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં શેર કરજો. સાથે આપણે એક લીંબુ ઉમેરી લીધું છે, જેથી કરીને શાકની અંદર આપણે લીંબુ ઉમેરીને ખાઈ શકીએ, એન્જોય કરી શકીએ. ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી કરીને તમને દરેક નોટિફિકેશન મળી જાય. ફરીથી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.